નમસ્કાર, વીટીવી ન્યૂઝ સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો અમેરિકાના લુઈસવિલે મોહમ્મદ અલી એરપોર્ટ પર કાર્ગો વિમાન ક્રેશ થયું છે. ઉડાન ભરવા સમયે બનેલી આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે દસ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મેકડોનેલ હોનોલુલુ એરપોર્ટ પર આ વિમાન જઈ રહ્યું હતું. વિમાન ક્રેશ થયા પછી જોરદાર વિસ્ફોટ થયો હતો, જેના દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા છે, જેનો વિડીયો પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કાર્ગો વિમાન ક્રેશ થવાની આ ઘટના છે. ઉડાન ભરતા સમયે આ ઘટના બની હતી. અમેરિકાના લુઈસવિલ મોહમ્મદ અલી એરપોર્ટની આ ઘટના છે, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. ઉડાન ભરવા સમયે આ ઘટના બની હતી અને આ ઘટનામાં ચાર લોકોના મોત નિપજ્યા છે, જ્યારે દસ જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા હોવાની વિગતો સામે આવી છે. જોકે વિમાન ક્રેશ થયા પછી એક જોરદાર વિસ્ફોટ પણ થયો હતો. ઉત્તરાખંડના ચમોલીમાં બર્ફવર્ષા થઈ. બદ્રીનાથ ધામ સફેદ ચાદરથી જાણે ઢંકાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. બર્ફવર્ષાને લઈને પર્યટકો અને યાત્રાળુઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. યાત્રાળુઓને સાવચેતી રાખવા પ્રશાસને અપીલ પણ કરી છે. એક તરફ ઉત્તરાખંડના ચમોલીમાં બર્ફવર્ષાની શરૂઆત થઈ, મોટી સંખ્યામાં યાત્રાળુઓ પણ પહોંચી રહ્યા છે. બદ્રીધામ અત્યારે સફેદ ચાદરથી ઢંકાયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બર્ફવર્ષાને લઈને પર્યટકો અને યાત્રાળુઓમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો છે. એટલું જ નહીં, યાત્રાળુઓને સાવચેતી રાખવા પણ પ્રશાસને અપીલ કરી છે. આ તરફ જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં પણ બર્ફવર્ષા થઈ. ગુલમર્ગમાં ચારેય બાજુ સફેદ ચાદર છવાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બર્ફવર્ષાને લઈને પર્યટકોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો. બર્ફવર્ષા થતા પ્રવાસન ઉદ્યોગને વેગ મળવાની પણ પૂરેપૂરી સંભાવના છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગના આ દ્રશ્યો છે. ચારે તરફ સફેદ ચાદર છવાઈ હોય તેવા દ્રશ્યો. આ સમયગાળા દરમિયાન મોટી સંખ્યામાં પર્યટકો પણ ઉમટતા હોય છે, જેને લઈને અત્યારે લોકોમાં પણ ઉત્સાહ છે. બર્ફવર્ષા થતા પ્રવાસન ઉદ્યોગને પણ વેગ મળશે. તો ગુલમર્ગના આ દ્રશ્યો છે કે જ્યાં હિમવર્ષાની શરૂઆત પણ થઈ છે. પર્યટકો પણ અત્યારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં બર્ફવર્ષા થતા સફેદ ચાદર પણ છવાઈ છે. આ દરમિયાન ચારે બાજુ બરફની ચાદર છવાયેલી જોવા મળી. મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ અત્યારે ઉમટી રહ્યા છે. લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉમટતા હોય ત્યારે સાવચેતી પણ જરૂરી. બરફવર્ષાને લઈને પર્યટકોમાં પણ અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આણંદ રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેનમાં ચડવા જતા મહિલા લપસી ગઈ. ટ્રેનમાં સ્લીપર કોચમાં ચડવા જતા મહિલા ફસાઈ ગઈ હતી. પોલીસ જવાનોની સતર્કતાથી મહિલાનો જીવ બચ્યો છે. પોલીસે મહિલાને પકડી લેતા મહિલાનો જીવ બચ્યો. અકસ્માતની આ ઘટના પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આણંદના રેલવે સ્ટેશનની આ ઘટના છે કે જ્યાં એક મહિલા ચાલુ ટ્રેનમાં ચડવા જતી હતી અને તે દરમિયાન મહિલાનો પગ લપસી ગયો. ટ્રેનમાં સ્લીપર કોચમાં આ મહિલા ચડવા જતી હતી અને તે દરમિયાન આ ઘટના બની હતી, મહિલા ફસાઈ ગઈ હતી. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, આણંદ રેલવે સ્ટેશનના એ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જ્યાં એક મહિલા લપસી ગઈ હતી, જો કે પોલીસ જવાનોની સતર્કતાએ જીવ બચાવ્યો. શું જાણકારી?
વૈભવી, ચોક્કસથી આણંદ રેલવે સ્ટેશનની આ ઘટના છે અને એક એક્સપ્રેસ ટ્રેન એટલે કે સ્લીપર કોચમાં એક મહિલા ચડવા જતી હતી અને તે દરમિયાન તેનો પગ લપસ્યો હતો. ચાલુ ટ્રેને મહિલાએ ચડવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે ત્યાં હાજર ફરજ પર પોલીસ જવાનની નજર પડી હતી અને પોલીસ જવાન અને સાથી મિત્ર દ્વારા આ મહિલાને તાત્કાલિક ટ્રેનમાં જે પગ ફસાય તે પહેલા બચાવી લેવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે જે પોલીસ જવાન છે તેની સતર્કતાથી આજે મોટી દુર્ઘટના જે આણંદ રેલવે સ્ટેશન પર ઘટવાની હતી તે ઘટી છે.
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે. જામનગરમાં પૂરપાટ ઝડપે કાર ચલાવનારાઓની હવે ખેર નથી. લાલ બંગલા રોડ પર પૂર ઝડપે કાર ચલાવનારા સામે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી. સિગ્નલ પર રખાયેલા સીસીટીવીમાં કાર ચાલક દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ઓવરસ્પીડમાં બોલેરો કાર ચલાવનારે દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ગઈકાલના આ દ્રશ્યો છે. જામનગરમાં પૂર ઝડપે જે વ્યક્તિ કાર ચલાવી રહ્યો હતો તેની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. લાલ બંગલા રોડ પર પૂર ઝડપે કાર ચલાવનાર સામે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર છે. હિરેન, જામનગરના એ દ્રશ્યો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા જ્યાં પૂરપાટ ઝડપે એક શખ્સ કાર હંકારી રહ્યો છે, લોકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યો છે, તેની સામે શું કાર્યવાહી?
જી વૈભવી, ચોક્કસ જણાવી દઉં કે જામનગરના જે સાત રસ્તાથી લાલ બંગલા સુધીનો જે રોડ છે ત્યાંના જે દ્રશ્યો છે તે સામે આવે છે. સિગ્નલ પાસે જે સીસીટીવી કેમેરા કેમેરા છે તેમાં જે આ કાર ચાલક છે તે કેમેરામાં કેદ થયો હતો. ત્યારબાદ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને હાલ જે શખ્સ આવ્યો છે ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી વૈભવી.
બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી માટે.
વલસાડના પીઠા ગામમાં ડીઆરઆઈના દરોડા. નેલ પેઇન્ટની આડમાં દવા બનતી હોવાની બાતમી મળી હતી અને જેના આધારે જ આ કાર્યવાહી કરવામાં આવી. દવા બનાવવા માટે પ્રવાહી ડ્રગ્સનો ઉપયોગ થતો હોવાની પણ આશંકા છે. વલસાડ રૂરલ પોલીસ અને ડીઆરઆઈએ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. નેલ પેઇન્ટની આડમાં દવા બનતી હોવાની બાતમી મળી હતી અને જેના આધારે આ મોટી કાર્યવાહી કરવામાં આવી. મોડી રાત્રિના સમયગાળામાં ટીમ ત્રાટકી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન લાઈન પર છે. માનવ, વલસાડના પીઠા ગામે નેલ પેઇન્ટની આડમાં દવા બનતી હોવાનો એક ચોંકાવનારો ખુલાસો થયો, શું કાર્યવાહી?
હવે આપને જણાવવાનું કે વલસાડ તાલુકાના પીઠા ગામે ગઈ રાત મોડી રાત્રે ડીઆરઆઈ ના દરોડા પડ્યા હતા. વલસાડ રૂરલ પોલીસ અને ડીઆરઆઈ ની ટીમ દ્વારા અચાનક જ જે પીઠા ગામની જે શોપિંગ સેન્ટરની જે દુકાનમાં અચાનક છાપો પાડ્યો હતો. બાતમી મળી હતી કે નેલ પેન્ટની આડમાં જે પ્રોહિબિટેડ કેમિકલ છે તે અહીંયા મોટા પ્રમાણમાં સંગ્રહ કરવામાં આવેલો હતો અને આ મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી છે કે આ જે પ્રોહિબિટેડ જે કેમિકલ છે, ડ્રગ્સ છે, એનો ઉપયોગ દવા બનાવવા માટે થતો હતો. અત્યારે હાલ પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ જે મટીરિયલ છે ક્યાંથી લાવવામાં આવતું, કયા પ્રકારની દવા બનાવતી, તમામ પ્રશ્નો માટે અત્યારે ડીઆરઆઈ જે આરોપીઓની સઘન પૂછતાછ કરી રહી છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનવ તમામ જાણકારી માટે. સુરતના કોસંબામાં પત્નીની હત્યા પતિએ જ કરી હોવાનો એક મોટો ખુલાસો થયો છે. મૃતદેહને બેગમાં લઈ જતો પતિ સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. આરોપી પતિએ કોસંબાની દુકાનમાંથી બેગની ખરીદી કરી હતી. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. સુરતના કોસંબાના દ્રશ્યો કે જ્યાં પત્નીની હત્યા નિપજાવનાર પતિ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સૌથી મોટો ખુલાસો થયો છે. પત્નીની હત્યા પતિએ જ નિપજાવી છે. મૃતદેહને બેગમાં લઈ જતો પતિ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આરોપી પતિએ કોસંબાની દુકાનમાંથી બેગની ખરીદી કરી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતના કોસંબામાં હત્યાનો ભેદ ઉકેલાયો છે. પત્નીની હત્યા પતિએ જ કરી હોવાનો ખુલાસો, અત્યારે શું વધુ અપડેટ?
હા, ચોક્કસથી કે હાલ તો પોલીસ દ્વારા જે આરોપી છે આરોપીને ઝડપી પાડવામાં આવી છે અને સાંજે પાંચ કલાકે જિલ્લા પોલીસ વડા આમાં મહત્વના ખુલાસા કરે છે. ત્યારે કોસંબામાં બેગમાંથી જે મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનામાં મૃતકના પતિની સંડોવણી હોવાની પ્રબળ શક્યતા જોવા સામે આવી હતી. ત્યારે જે પતિ હતો એ પતિ પોતાની જે બેગની ખરીદી કરી હતી એ બેગ કોસંબા બજારમાંથી જ ખરીદી કરવામાં આવી હતી અને તેના પતિ બેગ ખરીદીને બહાર નીકળ્યો હતો તે સીસીટીવીમાં ફૂટેજમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું અને આજુબાજુના પાડોશીઓ પણ ને દિલ્હી જાઉં છું કહીને તે નીકળી ગયો હતો. પોલીસને સીસીટીવીના અન્ય સોર્સિસના આધારે હાલ આરોપીને ઝડપી પાડ્યો છે અને સાંજે પાંચ વાગે જિલ્લા પોલીસ વડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી વધુ ખુલાસા કરવામાં આવશે.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.
સુરતના ઉધનામાં શ્રમિકને લૂંટનારો આરોપી પકડાયો છે. ઉધના પોલીસે હુસૈન નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ઓટો રિક્ષા અને રોકડ પણ જપ્ત કર્યા છે. સાગરીતો સાથે મળી અને આરોપીએ શ્રમિક પાસેથી ચાલીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી હતી. હવે આરોપી હુસૈન પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપી પાસેથી ઓટો રિક્ષા અને રોકડ પણ જપ્ત કરાઈ છે. ભારતી આશ્રમથી ગુમ થયેલા મહાદેવ ભારતી બાપુનો હજુ સુધી કોઈ પતો નહીં. જુનાગઢ પોલીસની આઠ જેટલી ટીમ મહાદેવ ભારતી બાપુની શોધખોળ કરી રહી છે. બસો ચાલીસથી વધુ પોલીસ કર્મીઓ, ત્રીસથી વધુ વન કર્મચારીઓ આ શોધખોળમાં જોડાયા છે. ચાલીસથી વધુ એસડીઆરએફની ટીમ બાપુની શોધખોળમાં જોતરાઈ છે. પોલીસે જટાશંકર પાસેથી સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સીસીટીવીના આધારે પણ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ચાલીસથી વધુ એસડીઆરએફની ટીમ પણ બાપુની શોધખોળમાં જોતરાઈ છે.
જુનાગઢના ભારતી આશ્રમના જે મહંત જે છે તે મહાદેવ ભારતી બાપુ તે ત્રણ થી ચાર દિવસે ગુમ થયા છે. ચાર દિવસથી ગુમ થયા લઈને પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે ડોગ સ્ક્વોડ તેમજ સીસીટીવી ફૂટેજ તેમજ અનેક જે ટીમો દ્વારા જંગલ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, છતાં પણ આ બાપુની ભાળ ન મળતા આજે ત્રણસો જેટલા જવાનો દ્વારા આ જંગલ વિસ્તાર છે તેમાં આજે સવારથી ટીમો બનાવી, જુદી જુદી ટીમો બનાવી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે. તેમજ ડોગ સ્ક્વોડની મદદથી પણ આ બાપુને શોધખોળ હાથ ધરવામાં આવશે અને આજે દિવસ દરમિયાન આ જે ટીમો દ્વારા જંગલ વિસ્તારમાં જઈ બાપુની શોધખોળ હાથ ધરવામાં આવશે. જય વિરાણી, VTV news, Junagadh.
બહારનું ખાવાના શોખીન આણંદવાસીઓ હવે ચેતી જજો. કરમસદમાં ગણેશ સાઉથ કોર્નર સ્ટોલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. સડેલા બટાકા અને ખરાબ ખાદ્ય પદાર્થોનો ઉપયોગ થઈ રહ્યો હતો. લોકોના આરોગ્યને જોખમરૂપ સાબિત થાય તેવા ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવામાં આવતો હતો. હાઇજીનના નિયમોનો સરેઆમ ભંગ થતા તંત્રએ આ મોટી કાર્યવાહી કરી છે. સ્વચ્છતાનો અભાવ જોવા મળતા તંત્રએ આ એકમને સીલ કર્યું છે. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, આણંદના દ્રશ્યો છે કે જ્યાં ગણેશ સાઉથ કોર્નર સ્ટોલમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. આ એકમ વિરુદ્ધ શું કાર્યવાહી?
તો વૈભવી, ચોક્કસથી આણંદ કરમસદ જે મહાનગરપાલિકા છે તેની ટીમ દ્વારા ખાણીપીણીની જે લારીઓ છે, હોટલોમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. મહત્વની વાત એ છે કે આણંદ સ્થિત જે ગણેશ સાઉથ કોર્નર છે તેની અંદર આ ટીમે તપાસ કરી હતી અને ત્યાં હાઇજીનનો સંપૂર્ણપણે અભાવ જોવા મળ્યો હતો. સડેલા બટાકા સહિતની ચીજ વસ્તુઓ મળી આવતા આખરે જે મનપાની ટીમ છે ટીમ દ્વારા ગણેશ સાઉથ કોર્નરને સીલ કરવામાં આવ્યું હતું. જી વૈભવી.
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે.
સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાના વિરોધમાં બંધનું એલાન કરાયું. હુડા સંકલન સમિતિએ હિંમતનગર બંધનું એલાન આપ્યું છે. તેર નવેમ્બરે જાહેર કરાયેલા બંધને વેપારી એસોસિએશને પણ ટેકો આપ્યો છે. હિંમતનગરના અઢારથી વધુ સંગઠનોએ હુડા સંકલન સમિતિને સાથ આપ્યો છે. હુડા દૂર કરવા મુદ્દે ફરી સરકારને રજૂઆત કરાઈ. ઈડર અને વડાલી તાલુકો પણ હુડાના વિરોધમાં જોડાય તેવી પણ સંભાવના છે. અને આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, હિંમતનગરમાં હુડાના વિરોધમાં બંધનું એલાન, છેલ્લા કેટલાય દિવસોથી આ મુદ્દો ચર્ચામાં છે. આ પહેલા પણ અનેક સંમેલનો મળ્યા, હવે શું એક્શન પ્લાન તમામ લોકોનો?
છેલ્લા ઘણા સમયથી હિંમતનગરમાં હુડાનો વિરોધ છે તે થઈ રહ્યો છે અને છેલ્લા પંચાવન દિવસથી હુડા સમિતિ દ્વારા સતત અલગ અલગ રીતે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. તેર નવેમ્બરે હિંમતનગર શહેર બંધ રહેશે તેવું જાહેરાત કરી છે અને તેને લઈને અઢાર જે જેટલા જે સંગઠનો છે તેને હુડા સમિતિને ટેકો આપે છે, વેપારી એસોસિએશન એ પણ ટેકો આપે છે, જેને લઈને હાલ હિંમતનગર સહિત પ્રાંતિજ તલોદ તાલુકાનો પણ જે તાલુકો છે તેના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો જે છે તે ટેકો આપી રહ્યા છે અને હુડાનો વિરોધ છે તે કરી રહ્યા છે. જે પ્રમાણે વિરોધ છે તેના કારણે ચાલીસ ટકા જેટલી જમીન છે તે કપાઈ રહી છે અને ચાલીસ ટકા જેટલી જમીન કપાતા જે સ્થાનિક અગિયાર ગામના લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને હજુ પણ જે વિરોધ છે તે ઉગ્ર બની રહ્યો છે. હાલ હુડા સમિતિ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા જો હુડો નહીં હટાવવામાં આવે તો આવનાર સમયમાં જલત આંદોલન છે તેની ચીમકી ઉતારી છે. પણ હાલ તેર નવેમ્બરના જે દિવસે ગુરુવારના દિવસે હિંમતનગર શહેર બંધ રહેવા જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને અનેક સંગઠનો દ્વારા હુડા સમિતિને સમર્થન આપવામાં આવી રહ્યું છે.
જી
જી.
બિલકુલ, આભાર સંદીપ તમામ જાણકારી માટે. ચાર મહિના વિવાદ ચાલ્યા પછી અંતે મહેસાણાના ગિલોસણના મહિલા સરપંચને પદ પરથી હટાવાઈ છે. અફરોઝ બાનુ પરમાર નામની યુવતીને ગિલોસણના સરપંચ પદ પરથી હટાવાઈ છે. યુવતીએ સરપંચ બનવા માટે કરારનામામાં ખોટી ઉંમર દર્શાવી હતી. ઓગણીસ વર્ષની યુવતીએ એકરારનામામાં એકવીસ વર્ષની ઉંમર દર્શાવી હતી. યુવતી સરપંચ બન્યા પછી ખોટી ઉંમર સામે આવતા એક મોટો વિવાદ પણ થયો હતો અને તેને જ લઈને હવે આ કાર્યવાહી કરવામાં આવી છે. ચાર મહિના આ વિવાદ ચાલ્યો અને હવે અંતે મહેસાણાના ગિલોસણના મહિલા સરપંચને પદ પરથી હટાવવામાં આવી છે. અફરોઝ બાનુ પરમાર નામની યુવતીને સરપંચ પદ પરથી હટાવાઈ.
વડોદરામાં મેડિકલની વિદ્યાર્થીનીનો ફોટો વાયરલ કરનાર શખ્સ પકડાયો છે. શખ્સે સોશિયલ મીડિયામાં યુવતીને પ્રેમ પ્રસ્તાવ મોકલ્યો હતો. યુવતીએ પ્રસ્તાવ ઠુકરાવતા ફોટો મોર્ફ કરી અને વિડીયો વાયરલ કર્યો હતો. યુવતીનો મોર્ફ કરેલો વિડીયો તેના મિત્રો અને ભાઈને મોકલીને બદનામ કરવાનો પ્રયાસ કરાયો હતો. યુવતીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક કાર્યવાહી કરાઈ. સાયબર ક્રાઇમે કૃણાલ પટેલ નામના શખ્સની ધરપકડ પણ કરી છે. વડોદરામાં ડોલર આપવાના નામે ઠગાઈ કરતી ગેંગ પકડાઈ છે. ડોલર આપવાના બહાને ત્રણ શખ્સોએ ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. ત્રિપુટીએ ફરિયાદીને આઠ મહિના પહેલા નકલી ડોલર પધરાવી અને ઠગાઈ કરી હતી. આઠ મહિના પછી ફરી ફરિયાદીને ફોન કરીને ફસાવવાનો પ્રયાસ કર્યો. લોન કન્સલ્ટન્ટ પાર્થ પરમારે પોલીસને જાણ કરી હતી. નંદેસરી પોલીસે છટકું ગોઠવી અને ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે અમિત તળપદા, જિગ્નેશ તળપદા અને મુકેશ તળપદાને પકડી પાડ્યા છે. અને સમાચારો પર કરીએ તો બિહારની રાજધાની પટનામાં કાર્તિક પૂનમે ભારે ટ્રાફિક જામથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. ગંગા સ્નાન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડના કારણે પટના એમ્સ ફ્લાયઓવર અને જેપી પથી પર હજારો ગાડી કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલી રહી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરવા આવતા આ ઘટના બની. જિલ્લા પ્રશાસન અને ટ્રાફિક પોલીસે આ અંગે ટ્રાફિક રૂટ પણ બદલ્યો હતો. આમ છતાં ટ્રાફિક થતા ટ્રાફિક પોલીસના ટ્રાફિક મેનેજમેન્ટ પર સવાલ ઉભા થયા છે. તો બિહારના દ્રશ્યો છે, પટનામાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો. આજે કાર્તિક પૂનમ અને ભારે ટ્રાફિક જામથી જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. વહેલી સવારથી જ ભારે ટ્રાફિક જામ થયો છે. એમ્સ રોડ પર ટ્રાફિક જામ થતા લોકો પણ અટવાયા હતા. ગંગા સ્નાન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. બિલાસપુર ટ્રેન અકસ્માતમાં મૃત્યુઆંકમાં વધારો થયો છે. સારવાર દરમિયાન વધુ પાંચ મુસાફરે જીવ ગુમાવ્યો. અત્યાર સુધી કુલ અગિયાર મુસાફરના મોત નિપજ્યા છે. માલગાડી અને મેમુ લોકલ ટ્રેન વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત પછી બંને ટ્રેન પાટાની નીચે ઉતરી ગઈ હતી અને હાલ મૃત્યુઆંકમાં વધારો થયો છે. બિલાસપુર ટ્રેન અકસ્માતમાં મૃત્યુઆંક વધી રહ્યો છે. સારવાર દરમિયાન વધુ પાંચ જેટલા મુસાફરોએ જીવ ગુમાવ્યો છે. કેટલાય લોકો જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે એ તમામ લોકો હાલ સારવાર હેઠળ છે. અત્યાર સુધીમાં કુલ અગિયાર મુસાફરના મોત નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે, જેમાં પાંચ લોકોના સારવાર દરમિયાન મોત નિપજ્યા છે.
अनियंत्रित होकर के राइट साइड में चली गई और जा कर के गड्ढे में गिर गई, जिससे इनकी गाड़ी का टक्कर, बाइक का टक्कर हुआ। मौके पर चारों लोगों की डेथ हो गई। पुलिस ने शव को कब्जे में लेकर के पोस्टमार्टम के लिए भिजवा दिया है। परिजन भी आ गए हैं, उनके उनसे तहरीर लेकर के आगे विधिक कार्रवाई की जा रही है और जो ट्रेलर का ड्राइवर है वो भी पुलिस के कब्जे में है।
तो कहाँ के रहने वाले थे ये लोग मृतक?
जो पति पत्नी और जो छोटा बच्चा था, ये तो ललुही गांव पड़ता है, थाना खैरी।
સુરેન્દ્રનગરમાં બેફામ બનેલા ખનીજ માફિયાઓનું નવું કારનામું. સરકારી જમીન પર મૃતકના નામે લીઝ ચલાવતા હોવાનું એક મોટું કૌભાંડ પકડાયું છે. થાનગઢ વિસ્તારમાં ચોટીલા પ્રાંત અધિકારીએ બે લીઝને સીઝ કરી છે. મૃતક સચદેવ હસમુખભાઈ અને મૃતક રંજનબેનના નામે લીઝ ચાલતી હતી. પ્રાંત અધિકારીએ તપાસ કરતા ગેરકાયદેસર ખનન થતું હોવાનો પણ ખુલાસો થયો છે. મૃતકના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ કરનાર કિશોર જાદવ, લીઝ ધારક અને તેમના પત્ની વિરુદ્ધ પણ હવે કાર્યવાહી કરવામાં આવશે. અને આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, હવે સુરેન્દ્રનગરનું થાનગઢ કે જે એપી સેન્ટર છે ખનન માટેનું, અને હવે ખનીજ માફિયાઓ નું વધુ એક મોટું કારનામું સામે આવ્યું છે, અત્યારે શું જાણકારી?
જી, જો વાત કરવામાં આવે તો થાનગઢમાં ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા અચાનક રેડ કરવામાં આવી છે. એમાં મૃતક સહદેવ હસમુખભાઈના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ કરવામાં આવેલા હોય તેવું પણ સામે આવ્યું હતું. હાલ ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે. રાજ્ય અને કેન્દ્ર સરકાર લોકોને સારા રોડ આપવા માટે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, ત્યારે આજે પણ એવા અનેક વિસ્તાર છે જ્યાં સારા રસ્તાનો અભાવ છે. આવો જ એક રસ્તો દાહોદમાં છે. દાહોદથી લીમખેડા જતા સ્ટેટ હાઈવેમાં મસમોટા ખાડા પડ્યા. પંદર કિલોમીટર સુધીનો આ રસ્તો બે વર્ષથી બિસ્માર છે. આમ છતાં નવો રોડ બનાવવામાં નથી આવતો, જેથી રોષે ભરાયેલા સ્થાનિકો અને વાહન ચાલકોએ તાત્કાલિક નવો રોડ બનાવવાની માંગ કરી છે. સાથે જ વાહન ચાલકોએ આક્ષેપ કર્યો છે કે બે વર્ષથી રોડ બિસ્માર હોવા છતાં નવો રોડ બનાવવામાં નથી આવતો. આ માટે અનેક રજૂઆતો પણ કરી છે. જે સમયે રજૂઆત કરવામાં આવે તે સમયે ખાડામાં માટીનું પુરાણ કરીને છોડી દેવામાં આવે છે, જેથી સ્થિતિ ઠેરની ઠેર રહે છે.
છેલ્લે આ રસ્તો બે વર્ષથી ખરાબ છે. આવવા જવામાં સાધનોને નુકસાન થાય છે, અમારી ગાડીઓને નુકસાન થાય છે. છેલ્લે બે વર્ષથી ખાલી નાના મોટા ખાડા પુરાવો કરી અને સરકારને અમને આટલી વિનંતી છે કે આ રસ્તો સુધારે.
છેલ્લા કેટલા સમયથી આ રસ્તો?
છેલ્લા બે છેલ્લા બે વર્ષથી રસ્તો આવો નાના મોટા ખાડા પૂરીને રસ્તો ખાલી બનાવટ કરી દે છે અને ગાડીને મોટા મોટા નુકસાન થાય છે.
આ રસ્તો બહુ ખરાબ છે. આ રસ્તો બનાવતા નથી કોઈ, અને સરકારને નમ્ર વિનંતી છે કે આ રસ્તો ખરાબ હોવાથી રસ્તો બનાવે. લોકો બહુ ત્રાસી ગયા છે.
છેલ્લા
રસ્તો તો લગભગ બે વર્ષ થઈ ગયા ખરાબ છે અને બહુ એક્સિડન્ટ બી થાય છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો થોડો બનાવે હવે.
આજે કાર્તિક પૂર્ણિમાના પવિત્ર દિવસે ચતુર્માસનો અંત થયો છે, ત્યારે પવિત્ર યાત્રાધામ દ્વારકામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. વહેલી સવારે ગોમતી નદીમાં સ્નાન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી, તો દ્વારકાધીશના દર્શન માટે પણ લાંબી કતારો જોવા મળી. દેવ દિવાળી નિમિત્તે ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.